કે મારી સિવિલની ખોડિયાલ ને મારી રોંગડી અમારા રખોપા કરે છે. હે મારી સિવિલની ધરતી ઉપર બેઠેલી મારી નવઘણના ભાલાની મારી ગેલુડી ગેલ ખોડિયાલ અમારા રખોપા કરે. માં અહીં રોંગણી, તને ક્યાં ખોટ લાગી છે? તું હોમે તો છે, તારેથી ક્યાં શેટું છે? પણ અને ભાઈની ફરમાઈશ છે, નાની દીકરી, જો કે આ નાની વાત નથી સાહેબ, હું વારંવાર એટલા માટે કહું છું કે જેના આગળ નાના નાના દીકરા દીકરીઓ ને એને પૂછો કે આ ઓચિંતાનું, એ લોકો ઓમનગરની અંદર આમાં જેમ અમારા દિલીપભાઈ કીધું, ઓમનગરમાં ભજનમાં હતા, પણ નાની દીકરીએ જીદ કરી કે પપ્પા મને કંઈક, નાના છોકરા કે મને મમ અપાવો, મને કંઈક ખાવાનું અપાવો. દીકરી કે મને મારે ચા પીવી, જીદ કરે. દીકરા હોય ને છોકરા એટલે જીદ કરે, એની જીદ એની જીદ આગળ આપણું ચાલે નહીં સાહેબ. એટલે નહોતું જ આવું, છતાંય મા ને બાપ બે, એક દીકરો ને બે દીકરીઓ, તેણે દીકરી દીકરાઓને લઈને સિવિલ આયા. એમને આવું વિચાર્યું નહોતું સાહેબ મગજમાં કે આ બની જાય. તેણે મા દીકરા સિવિલ આયા, સિવિલ ચા પાણી કર્યા અને સિવિલથી જેવું જેવી ગાડી ચાલુ કરી અને ત્યાં ઓચિંતાની આગળના ટાયરની એક્સેલ કહેવાય, જે ટાયરનું જે એ તૂટી ગયું, ઓચિંતાની જે ડિવાઈડર છે, ત્યાં ગાડી કેવી રીતે પલટી ખાધી મારો રામ જાણે. અને ત્યાં દીકરો, દીકરાને કઈ નથી થયું, બીજી નાની દીકરી છે એને કંઈ વાગ્યું નથી, એના મમ્મી છે એને પણ વાગ્યું નથી, પણ જેના પપ્પા છે એને આંખ બાજુ વાગ્યું છે અને દીકરી થાન ત્યાં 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 પ્રાણ પંખીડું ઉડી ગયું છે સાહેબ. અને અમારો રવિ અને મારો કિશન સુમિત અમારા ગ્રુપના દીકરા છે, તેણે ત્રણ એ તેણે તેણે દીકરા ઓચિંતાના જોઈ ગયા કે અહીંયા કંઈક બનાવ બન્યો છે. ફટોફટ ગાડી ઊભી રાખીને દોડી અને એ ગાડી બેઠી કરી, એના પપ્પાને કાઢ્યા. એટલે એના પપ્પા એમ કહે છે કે ભાઈ મને પછી બચાવ, મારી દીકરી હજુ રિક્ષાની નેચર છે, મારી દીકરીને પહેલા બહાર કાઢો. એ સમય કેવો હશે, એ વેળા કેવી હશે. અને ત્યારે એ ભગવતીને એક ઠપકો કરવો છે કે માં જય હો, જય હો. ખુશી દીકરા મારી ખુશી તને લાડ લડાવું, બનવો દીકરી તને મારા ખોળા મેં રમાડવી છે. જાજી ઉંમર નોતી પ્રભુ ચાર વર્ષની ઉંમર તું જતી ખુશી તારી મમ્મી કેવા રુદન કરે દીકરી. કે ખુશી મને મને મમ્મી કહીને મમ્મી કહીને કોણ બોલાવે, પણ મારી દીકરીનો વિડીયો જોઈને મારી મોખ મેં બોલ બોલ જેવા મોહુડા આવે. કે આ જગત મેં આવી મા બાપની વેદના અન રવિ નોની ઉંમર મેં આવી દીકરી મરી જાય તો જગત મેં કઈ માનું કાળજું ના બળેલા. હે મારી દીકરી નોની ઉંમર માથે દીકરીનો જીવડો જતો રહે છે, પણ એની માં રડે છે. એમાંય સિવિલના રોડ ઉપર એમના પપ્પાનું નામ વિષ્ણુભાઈ છે, એના કાકાની લાડકડી બેન છે આરોહી, એટલે ખુશીની બેન થાય. હા, પનવો રવિ મારો કિશન મારો અર્જુન, જઈને જોઈ આવો કોક કાળા માતાનો મન ખોયા જે પણ મારી રોગડી, મારી ખોડિયાલ, તું કયા ડુંગરે જઈને બેહી? માતને ઘડી બે ઘડી વિચાર નો આયો. એ માં, જો કદાચ અમારી ગાડી જાતી હોય ને દુનિયાના માનવી મારી કાળી વેલ હોય કે દુનિયાનો ગમે માનવી હોય, ત્યાંથી ગાડી જાય એટલે તારું મંદિર આવે એટલે હોર્ન વગાડે, અને માં તારું મંદિર આવે ને તો તને નમીને જાય, તો તને આ ક્યાં ખોટ લાગી છે? હે એ માં, તું કેમ ભૂતળી નો બની જી, કેમ ચુડેલ બની અને બાવડું કેમ નો પકડ્યું? માં તે કેમ આવું બનવા દીધું? હે માં, મારી સમાજના, મારી સમાજ મેં યણ બનાવ બનવાનું ઘણું વધી ગયું. નોના નોના દીકરા દીકરી મરી જાય, નવજુવાન દીકરા દીકરી મરી જાય, પનિયા સમાજ મેં કયા દેવની કલમું બની બની. અગરબત્તી લઈ લેજો. અત્યાર સુધી અત્યાર સુધી એવું સમજતા આપણે કે નવજુવાન જે દીકરી દીકરા છે એકબીજાના આદોવાદીની અંદર રંગમાં રંગાઈ અને આ બધા કૃત્યો કરે છે દીકરા દીકરી. પણ આ નાના નાના દીકરા મોચિંતાના મરી જાય, આ દુઃખ ક્યાં ગાવા જવું છે? અને હમણાં થોડાક સમય પહેલા આપણી સમાજની અંદર એક ઉંમરલાયક ડોશીમાં એમને પકડીને લઈ ગયા અને જે દાગીના હતા દર દાગીના બધા કાઢી અને મોઢામાંથી શું એસિડ વેડ્યું છે કે તેજાબ છે કે શું છે, આખું મોઢું આખું બાળી નાખ્યું છે અને દાગીના બધાય કાઢીને લઈ ગયા છે. પણ માઈ વેળાએ મારી અશોક મિલના હરવાળાની મસાણી તું કેમ નાગણી બની નોજી?
માં રોઈ રોઈને મારી સમાજના મોહુ કઈ ગયા, પણ દેવીઓ ગૌતમ આપણી સમાજની દેવીઓ કયા ડુંગરે જતી રી જતી રી. અને એ માટે જ આપણી સમાજને વારંવાર કહીએ છીએ કે ભાઈ રેણી કેણીમ રો, નેકી ટેકીમ રો, કારણ કે હરમનું કોઈનું લેવું નહીં, કોઈનું ખાવું નહીં. નીતિનું લો, નીતિનું વાપરો તો કોઈ દી સિત્યાસી વર્ષે ખાધે ખોતર નહીં આવે. અને મારી સમાજના માણસો, અમારી સમાજની બાયુને કહેવું છું કે દેવની ગતિ છે ને, નાની નાની વાત માટે તમે જે સોગન ખાઈ જાઓ ને ભાઈ, નાની નાની વાત માટે તમે જે સોગન ખાઈ લો, ફલાણી માતાની સોગન મેં આ નહીં કર્યું, ફલાણી દેવીની સોગન, અને ચાર દાડા પછી હતું ઈનું ઈ. આ દેવીની વાતું જ્યાં ત્યાં નથી, એની લાકડીનો અવાજ નો આવે. લ્યા દીકરા મારીને વાહ વીરા દીકરા મારીને ન્યાય કરે એવી આ દેવીઓની વાતું છે. લ્યા જુગ જતા રે જુગના વેણ કોઈ દી જાય નહીં. જુગ જતા રે, ઈકો ઓછો રાખને સુનિલ. જુગ જતા રે, વેળા જતી રે, સમય વયો જાય, પણ જુગના કોઈ દી વટાવ ન જાય સાહેબ. જે આપણે કરેલું છે એ ભોગવવું તો પડે. અને અહીંયા છેલ્લી લાઈનની અંદર એ મારી અમારા વિષ્ણુ બાપા અને એની બેન છે આરોહી, એ બાપને દીકરી માટે ખાલી બે લાઈન બોલવી છે. કારણ કે ગમે એવો બાપ હોય ને સાહેબ, તો કરને એને દીકરી વાલી હોય. ગમે એવો બાપ હોય ને સાહેબ, દીકરી એના કાળજાનો કટકો કહેવાય. એ દીકરી કદાચ માંદી થઈ જાય, જો દીકરી માંદી થઈ જાય ને તોય બાપનું કાળજું કપાઈ જાય, ક્યારે મારી દીકરીને સારું થાય. અને આ તો દીકરી મરી ગઈ છે ભાઈ, એ જેનું જાય એને ખબર છે. લ્યા જોઈયા મારા વિષ્ણુની તમે હાલત જોઈયા બોલ્યા, એ આજ દીકરી વગરનો બાપ બની જો, પણ મારી ખુશી તારો પપ્પા વિષ્ણુ એવું બોલે, મને તારા વગર વો દીકરી નથી ગમતું. અન તારી લાડકડી બેન યારો તને યાદ કરે ભાઈ, પણ દાડો યુગે ને મારી ખુશીનું મુખડું ના જોવું તો મને મારો દાડો નકોમો બની જાય. રાત પડે ને મારી દીકરી મારા જોડે ના હોય તો મને રાતની નીંદર નો આવે. અને આ ત્રણ દીકરા, એની માને એટલે સુધી ખબર હતી કે આ ત્રણ દીકરાઓએ મારી દીકરીને લઈને સિવિલમાં ગયા છે. એટલે જ્યારે કલાપીનગર રોહિદાસથી ત્રણેય દીકરા નીકળે ને ત્યારે એની માં ગાંડી ઘેલી, એના મનમાં બધી સુધબુધ એને ખોઈ નાખે. એટલે ત્રણેય દીકરાને પૂછે છે કે ભાઈ ક્યાં લઈ જા મારી વો તમે ખુશીને, કયા મલક મેં લઈ જા? અન લાવો લાવો રવિ વો કિશન વો અર્જુન, મને મારી દીકરી દઈ દો ને. નહીં ગમે મને મારી ખુશી વગર વો વીરા ઘડીએ મને માને વો ગમશે નહીં. અને જે રાતે આ બનાવ જે રાતે બન્યો કહેવાય છે એ રાતે એ દીકરીનો જન્મ દિવસ હતો સાહેબ. આ ચૌદ તારીખ ગઈ, આવી ચૌદ તારીખ, આ ચૌદ તારીખે એનો બર્થડે છે અને આ બનાવ બન્યો છે સાહેબ. છેલ્લી લીટી ગાવી છે, પણ મારા પરમાત્માને કહેવું છે, ખુશી ખુશી પેલી રોહિદાસની એ ધરતી ખુશી આજે વેરણ બની. પનિયા ચૌદ તારીખ આવે, તારો જન્મ દિવસ આવે. પનવો દીકરી ઘણા ધામ ધૂમથી મારી ખુશી તારો જન્મ દિવસ મનાવું, પણ તે ભગવાનનું ઘર આજે વાલું કર્યું. યા ગૌતમ કાળા માથાનો મોનવી ભૂલ કરીને ભૂલી જાય, પણ દેવીઓથી કોઈ દાડો ભૂલ થાય નહીં. ઓ મારી રોગડી, ઓ મારી ખોડિયાલ, ઓબળને માતે એ ગૌતમિયા મારી ખોડિયાલે સિવિલમો ઘણાય જીવડા બચાયા. મારી રોગણીએ ઘણા મોજીઓના પાલણા બંધાયા, પણ માં ધન છે તમને એ પણ ગોંડી સોરું કસોરું બની જાય, પણ માવતર મોક માવતર બને નહીં. માં બોલવે ચાલવે હેડવે ભક્તિ મેં ભાવ મેં ભૂલ પડી હોય તો મારી ખોડિયાલ રોગડી તું માફ કરજે ભાઈ. પણ મારી સમાજ મેં એનો બનવાનું બની રહ્યું, આવી દુઃખની વાતો કોની આપણે કોને કરીએ? કલાકાર ગઈ ગઈને થાકી જા, ભુવા દોણા જોઈ જોઈને થાકી જા, પણ આનું પતિત કાંઈ મળ્યું નહીં. પણ સમરીએ મારી મોચાલિયાની જોગણી તમને, મારી ગણપાવાની કાળકાને અન્ય સમરીએ આ બેઠેલા ઉઠેલાની કુળની દેવીઓને સમરીએ, મારી નાતની જાતની ભૂલી ચૂકી દેવીઓ તમને ખમા, તમને ખમા મારી કાળી વેલને.